ભૂર્ભુવઃ સ્વઃ તત્સદ્વિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. યાદગેવ દદશેન તાદુચ્યસે છાયાય દરિધે સિદાયમ મહિમાસ્મનાયમ જયો બૃહત સુવિરામમ સહ. સાચો ઉપદેશક તે છે જે જેવું આત્મામાં હોય તેવું મનમાં અને જેવું મનમાં હોય તેવું વાણી વડે વ્યક્ત કરે છે. એટલે કે જે પોતાના આચરણમાં ઉતારે તેનો ઉપદેશ આપે, જેનાથી બધા લોકોમાં વિદ્યા, બળ અને ધનનો ઉત્કર્ષ થાય. આ જ સદુપદેશ છે. ભારત ઋષિઓ અને ગુરુઓનો દેશ છે, જ્યાંથી વિશ્વને પ્રકાશ મળતો રહ્યો છે. અહીંના ઋષિઓએ ઉચ્ચ કોટીના વિચાર કરવાની પદ્ધતિ આપી હતી. પહેલાં વિચાર કરવાની પદ્ધતિ ઉચ્ચ કોટીની હતી એટલે બધાના જીવન શ્રેષ્ઠ હતા. આજે વિચાર કરવાની પદ્ધતિ હલકી કક્ષાની થઈ ગઈ છે. તેના લીધે હલકા વિચાર કરનારા અને સ્વાર્થની ઈચ્છા રાખનારા લોકો દેશના સૂત્રધાર બની ગયા છે અને સમાજમાં એવા જ હલકા વિચારોનો પ્રચાર કરતા રહે છે. ધર્મના મહાધીશો અને ઉપદેશકો બ્રાહ્મણત્વ અને આધ્યાત્મનો એવો મતલબ સમજ્યા છે કે ભોળી જનતાને ઊંધો છતો ઉપદેશ આપીને ભરમાવતા રહો. એવા ઉપદેશના વિચાર નિમ્ન કક્ષાના હોય છે અને આચરણ પણ નિમ્ન સ્તરનું હોય છે. તેનો એક જ મૂળ મંત્ર છે, મુંહ મેં રામ ઓર બગલ મેં છુરી. આજે આપણો સમાજ આ ઉપદેશકોના રૂઢિવાદી ચિંતન અને ભ્રષ્ટ આચરણના લીધે જર્જરિત અવસ્થામાં પહોંચી ગયો છે. તેના આચરણમાં શ્રેષ્ઠતા ન હોવાના કારણે તેમની વાણીમાં કોઈ પ્રભાવ હોતો નથી અને જો તેઓ કોઈ સારી વાત કરે તો પણ લોકોના મગજમાં તે વાત ઉતરતી નથી. ગાંધીજી બોલતા હતા તો લાખો લોકોના હૃદય ઉપર અસર થતી હતી. ઉપદેશ આપવો તે એક ખૂબ જ સરળ હથિયાર છે, પણ શરત એ છે કે પહેલાં તેને પોતાના આચરણમાં ઉતારીને પછી ઉદાહરણ રૂપે આપવો જોઈએ. શ્રાવણી પર્વ ઉપર આપણે સપ્તઋષિની પૂજા કરીએ છીએ. તેના એટલા માટે કરીએ છીએ કે આપણે આપણને મન, વચન અને કર્મમાં પૂરી ઈમાનદારી રાખી સત્કર્મ કરવાનો ઉપદેશ આપ્યો હતો. તેઓ આપણા આદર્શ પુરુષ છે. પરંતુ આજે બ્રાહ્મણત્વ ડૂબી રહ્યું છે, એટલે આપણા બધા ઉપર ઋષિ પરંપરાના પુનર્જીવનની જવાબદારી છે. આપણી કથની અને કરણીમાં એકરૂપતા લાવવાની જરૂર છે. આ ત્યારે જ શક્ય બને છે કે જ્યારે માનવી સાદું જીવન અને ઉચ્ચ વિચારના આદર્શને અપનાવે અને પોતાના હૃદયમાં હંમેશા શુદ્ધ અને પવિત્ર ભાવનાઓ રાખે. જીવનમાં સાદાઈ રાખવાથી ન તો મન ભૌતિક સમૃદ્ધિની તરફ લલચાય છે કે ન મનમાં ઈર્ષ્યાભાવ જાગૃત થાય છે. લોભ મોહ તથા ક્રોધની ખરાબ પ્રવૃત્તિઓ આપોઆપ દૂર થઈ જાય છે. તેની જગાએ સદ્ગુણોની વૃદ્ધિ થાય છે. આપણા ઋષિઓએ આ જીવન પદ્ધતિને અપનાવી હતી. હંમેશા પ્રભુ ચિંતનમાં મગ્ન રહી લોકહિતના કાર્યોમાં તેઓ પોતાને સમર્પિત કરતા હતા. જનતાના સાત્વિક કલાનો વિકાસ કરવા માટે તેમને તેજસ્વી, ઓજસ્વી અને વર્ચસ્વી બનાવવા તથા વિદ્યાવાન, બળવાન અને ધનવાન બનાવવા માટે યોગ્ય માર્ગદર્શન આપતા હતા. આમાં જ બ્રાહ્મણત્વની સાર્થકતા છે. બોલીએ સદગુરુ ભગવાનનો જય. આજ કા આનંદનો જય. પોત પોતાના માત પિતાનો જય. કુળદેવી માતનો જય. આદ્ય શક્તિમાં ગાયત્રી માતનો જય. ઓમ ગમ ગણપતય નમઃ. પાર્વતી પતય હર હર મહાદેવ હર.